ચલો, આપણે ભારતીય સંસ્કૃતિ વિશે તો ઘણા બધા વિડીયોઝ મૂકીએ છીએ, પણ વર્તમાન સમયની એક ભયંકર જે વાત છે એ આપની સમક્ષ હું શેર કરી રહ્યો છું. વર્તમાન સમયની યુવા પેઢી, વર્તમાન સમયના વિદ્યાર્થીઓ કઈ દિશામાં જઈ રહ્યા છે, માતા પિતાઓ કઈ દિશામાં જઈ રહ્યા છે, એક વિચાર તો કરો. હું મારા પોતાના અનુભવોને આધારે કહું તો આજથી દસ વર્ષ પહેલાં સુરતની અંદર એક પણ આઈવીએફ સેન્ટર નહોતું, એક પણ આઈવીએફ સેન્ટર નહોતું. આજે સુરતની અંદર, વરાછાની અંદર, કોઈ પણ વિસ્તારમાં ખૂણે ખૂણે આઈવીએફ સેન્ટરો, અને કોઈ પણ આઈવીએફ સેન્ટરની મુલાકાત લો, ટ્રાફિક જામ. આ આ શું થઈ રહ્યું છે? આ જનની, આ માતા, સ્ત્રી કઈ દિશામાં જઈ રહી છે? વર્તમાન સમયની સ્ત્રી શું, સ્ત્રી કે પુરુષ બંને શું એક બાળક ઉત્પન્ન કરવાની ક્ષમતા પણ ગુમાવી રહ્યા છે? શું આપણે એ દિશામાં જઈ રહ્યા છીએ? આઈવીએફ સેન્ટરની મુલાકાત લો ત્યારે એટલી તો ખબર પડે છે. હું બહુ વિવાદાસ્પદ મુદ્દા ઉપર ચર્ચા કરી રહ્યો છું, ઘણાને દુઃખ લાગશે, માફ કરજો, પણ જે હકીકત છે એ સમાજની સમક્ષ રજૂ કરવી એ જ શિક્ષક તરીકે મારી ફરજ છે ને હું રજૂ કરીશ, ચોક્કસ રજૂ કરીશ. શું વર્તમાન સમયના સ્ત્રી પુરુષ પ્રજોત્પત્તિની ક્ષમતા ગુમાવી રહ્યા છે? અને તમે જુઓ તો ખરા વર્તમાન સમયની મહિલાઓની સ્થિતિ, ગર્ભની અંદર પ્રથમ માસ હોય ત્યાંથી નેટ આરામ, ડૉક્ટર નવ મહિના સુધી નેટ આરામ, ખાટલા ઉપરથી પલંગ ઉપરથી નીચે પગ નહીં મૂકવા તો ગર્ભપાત થઈ જશે. એક ગર્ભને ધારણ કરવાની ક્ષમતા પણ મહિલા ગુમાવી રહી છે. આપણા દાદા પરદાદા પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલા, બહુ વધારે ભૂતકાળમાં નથી જવું, પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાની વાત કરો, કેટલા સંતાનો હતા? અને મહિલાઓને સાતમો આઠમો મહિનો ગર્ભનો ચાલતો હોય અને વાડીએ કામ કરતા હોય, પ્રસૂતિ, બાળકનો જન્મ ખેતરમાં કામ કરતા કરતા થઈ જતો. એવા દ્રષ્ટાંતો આપણા સમાજમાં છે, આપણા કાઠિયાવાડી સમાજની અંદર છે, સૌરાષ્ટ્રની અંદર આ ઘટનાઓ બનેલી છે.
જે અત્યારે સિત્તેર એંસી વર્ષના વૃદ્ધ માતા પિતાઓ છે એને પૂછો, એના અનુભવ જાણો તો તમને ખ્યાલ આવશે. તો એ લોકો આટલા સંતાનો ઉત્પન્ન કરી શકતા હતા અને અત્યારની યુવા પેઢી જે વધારે પડતી હવામાં ઉડી રહી છે, વધારે પડતી વ્યસનો તરફ ભાગી રહી છે અને બજારનો વાસી ગંદો ખોરાક, હોટલ અને રેસ્ટોરન્ટના ખોરાક તરફ ભાગી રહી છે, એ એક બાળકને ઉત્પન્ન કરવાની ક્ષમતા પણ ગુમાવી રહી છે. સારું કહેવાય ને, આમે દોઢસો કરોડ થઈ ગયા છે, ક્યાંક તો બ્રેક લાગવી જોઈએ. આવી જ રીતે બ્રેક લાગશે. ભગવદ્ ગીતાના વાક્યો ખોટા નહીં પડે. અને આની અસર તમે જુઓ, આની અસર અત્યારે ઘર પરિવારની અંદર એકથી બે સંતાન જ હોય, દીકરો દીકરી. હવે એ એક દીકરો હોય ને મા બાપને ધમકી મારતો હોય, આમ કરજો નહીતર હું કંઈક અવળું પગલું ભરી લઈશ. વિચાર કરો, મા બાપ છે એ પોતાના સંતાનને કાંઈ નથી કહી શકતા. અને આમાં ગુજરાતનું શિક્ષણ છે એ ખાડે જાય છે. વિડીયો થોડો મોટો થશે, ધ્યાનથી સાંભળજો. એક જ વિડીયોની અંદર બધું મારે કવર કરવું છે. કોઈ વિદ્યાર્થી સ્કૂલની અંદર તોફાન કરે, ધીંગા મસ્તી કરે, ગમે એટલી ધીંગા મસ્તી કરે, પાકું ન કરે તો શિક્ષક એને કાંઈ કહી શકે નહીં. અને એમાં જો શિક્ષકથી ભૂલથી તાપલી અડાડાઈ ગઈ એટલે એ વિદ્યાર્થી બીજે દિવસે વાલીને લઈને સ્કૂલે આવે, સ્કૂલે ધબધબાટી, વિદ્યાર્થીની હાજરીમાં મા બાપ છે એ શિક્ષકને ન કહેવાના શબ્દો કહે, એટલે શિક્ષકનું ત્યાં પૂરું થઈ ગયું. ટકા ઓછા આવે, શિક્ષકનો વાંક. વિદ્યાર્થી તોફાન કરે, શિક્ષકનો વાંક. લેસન ન લાવે, શિક્ષકનો લા વાંક. ઘરે મોબાઈલ જોવે છે, શિક્ષકનો વાંક. વધારે પડતો રખડવા વયો જાય છે, વધારે પડતું ટીવી જોવે છે, શિક્ષકનો વાંક. મા બાપે તો કંઈ કહેવું જ નથી, મા બાપ કંઈ કહી શકે એમ નથી, એની મજબૂરી છે, એકનું એક સંતાન છે, નહીં ને કંઈક અવળું પગલું ભરી લેશે તો મા બાપ ત્યાં લાચાર થઈ ગયા, મજબૂર થઈ ગયા. માંડ માંડ એકાદ બે બાળકનો જન્મ થયો હોય એટલે મા બાપ ત્યાં લાચાર થઈ જાય છે. એટલે આને કારણે વિદ્યાર્થીને ખબર છે, સ્પષ્ટ ખબર છે, ચાહે ચોથા પાંચમા ધોરણનો વિદ્યાર્થી હોય ને તો એને ખબર છે કે હું લેસન કરું કે ન કરું, શિક્ષકની તાકાત નથી મને કઈ એક શબ્દ કહી શકે.
શિક્ષકની ઓકાત નથી મને એક શબ્દ કહી શકે. તો એ વિદ્યાર્થી વાંચે, લખે, ભણે, કોઈ દિવસ ન થાય. અરે આપણે જેદી ભણતા હતા ઓગણીસો નેવું બાણુંની અંદર શિક્ષક શેરીમાં હાયલા આવતા હોય ને ત્યારે શેરી બદલાવી નાખવી પડતી અને ઘરમાં કરીને હોઈ જતા. શિક્ષકની હામું જોવાની ઓકાત નહોતી આપણી, ફેંફરી ફાટી જતી, ખબર છે? આવું દબાણ હતું શિક્ષકોનું ત્યારે ભણતા હતા. અને આકરામાં આકરી સજાઓ થતી હતી ત્યારે આપણે ભણતા હતા. અને અત્યારના વિદ્યાર્થીને તો કશું કહેવાય નહીં, બોલે છો કે કાંઈ કહેવાય ગયું એટલે બીજે દિવસે તમારું આવી બીનું. પાછા એ વન ગ્રેડ તો જોઈ, આટલા ઓછા ટકા કેમ આવ્યા? તો એ શિક્ષકોનું સાંભળવું, મા બાપનું સાંભળવાનું. એટલે આને કારણે ગુજરાતનું શિક્ષણ છે ખાડે ગયું છે. અને ગુજરાત સરકાર ધોરણ દસ બોર્ડની પરીક્ષા અને ધોરણ બાર બોર્ડની પરીક્ષા એ વનના ઢગલા. મેં મારી